આગામી તારીખ 14મી માર્ચે હોળી પર્વની ઉજવણી થનાર છે, ત્યારે હોળી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી લઈને રેલવે તંત્ર પણ એક્શન મોડમાં આવી ગયું છે. ત્યારે આગામી હોળી તહેવારની ઉજવણી અને સાથે ઉનાળા ઋતુમાં શાળાઓની રજાની માંગને લઈને રેલવે દ્વારા વધુ ટ્રેનો દોડાવવાની સાથે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. પશ્ચિમ રેલવે દ્વારા હોળી સ્પેશિયલ ટ્રેનો દોડાવાઈ રહી છે. આ ટ્રેનોને ઉનાળુ વેકેશન સુધી દોડાવાશે. હવે સુરત રેલવે સ્ટેશન પર કોન્કોર્સ એરિયાના નિર્માણની કામગીરીને કારણે 180 જેટલી ટ્રેનોને ઉધના સ્ટોપેજ આપવામાં આવ્યું છે. ત્યારે હોળીના પર્વથી ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, રાજસ્થાન તરફની ટ્રેનોમાં ભીડ ઉમટી પડશે. ત્યારે ભીડને કાબૂમાં રાખવા માટે રેલવે તંત્રએ તડામાર તૈયારીઓ પણ કરી દીધી છે. 70 જવાનોની આરપીએફની એક ટુકડી તૈનાત કરી દેવામાં આવી છે. આ સાથે ઉધના રેલવે સ્ટેશન પર આરપીએફ જવાનોની અલગ અલગ ટીમ અને સુરત રેલવે સ્ટેશને 86 જવાનોની અલગ અલગ જવાનોની ટીમ તૈનાત કરી દેવાઈ છે. પશ્ચિમ રેલવે 50 હોલિડે સ્પેશિયલની ટ્રેનની કુલ 964 ટ્રીપ દોડાવી રહ્યું છે, જેમાં મુંબઈ ડિવિઝન દ્વારા 542 ટ્રીપ દોડવામાં આવી રહી છે. આ 542 ટ્રીપમાં હોળીથી લઈને ઉનાળુ વેકેશન સુધી દોડનારી સ્પેશિયલ ટ્રેનોનો સમાવેશ થઈ જાય છે. ઉધનાથી 96 ટ્રીપ દોડાવાશે. આ ઉપરાંત ઉધના જયનગર જેવી અનરિઝર્વ ટ્રેનો પણ દોડાવાશે. સુરત રેલવે સ્ટેશન પર કામગીરી ચાલી રહી હોવાથી ટ્રેનોને ઉધનાથી દોડાવાશે. ઉધનામાં ભીડને કાબૂમાં રાખવા માટે ત્યાં સુધી પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આ ઉપરાંત હાલમાં સુરત રેલવે સ્ટેશન પર કુલ 80 સીસીટીવી છે, ત્યારે ઉધના સ્ટેશન પર 22 સીસીટીવી છે.
पश्चिम रेलवे की तरफ से आगामी जो आने वाले समय में जो होली का त्यौहार है और उसके ठीक बाद जो ग्रीष्मकालीन छुट्टियां हैं, इसको लेके पैसेंजर की डिमांड को ध्यान में रखते हुए पश्चिम रेलवे ने अभी तक 50 ट्रेन जो कि 694 ट्रिप्स फेरे, 694 ऑलमोस्ट 700 फेरे चलाएगी। इसकी नोटिफिकेशन ऑलरेडी या तो नोटिफाई हो चुकी है। इसमें से कुछ ट्रेन ऑलरेडी शुरू भी हो चुकी हैं, जाना शुरू भी कर दिया और कुछ जो है आने वाले समय में चलेंगी। हर ट्रेन जो है मल्टीपल फेरे लेंगी और इसी तरह 50 ट्रेनें अब तक जो कि 694 ट्रिप्स करेंगी ऑलरेडी नोटिफाई हो चुकी है। इसमें से सबसे ज़्यादा मुंबई सेंट्रल डिवीज़न जहां 542 फेरे जो है ये हॉलीडे स्पेशल चलेंगी। इसमें से उधना स्टेशन पे ऑलरेडी 96 ट्रिप्स की नोटिफिकेशन ऑलरेडी हो चुकी है। ये सारे जो हॉलीडे स्पेशल हैं ये रेगुलर गाड़ियों के अलावा हैं और ये हॉलीडे स्पेशल जो है यहाँ के यात्रियों को भारत के विभिन्न क्षेत्रों में लेके जाएंगी, चाहे वो बिहार हो, यूपी हो, दिल्ली हो, राजस्थान हो, उत्तर प्रदेश हो, उड़ीसा हो, मध्य प्रदेश हो, हर तरफ जो है यहाँ से जाना होगा और साथ में साउथ इंडिया भी, कर्नाटक हो, हर जगह लेके जाएंगे।
લાંબા સમયથી ટ્રેનોમાં જનરલના કોચ જોડવા માંગણી ઉઠી રહી હતી. દરમિયાન રેલવે તંત્રએ વીતેલા એક વર્ષથી જનરલના કોચ જોડવાની આરંભ કરી દીધો છે. 96 ટ્રેનોમાં 145થી વધુ જનરલના કોચ જોડવામાં આવ્યા હતા. દરમિયાન એક વર્ષમાં કુલ 21 લાખ મુસાફરો લાભ લીધો છે. Bureau report, G 24 news.